વાગરા તાલુકાના વરસાદી પાણી નવી નગરીમાં ઘટનાની જાણ થતાં ગામો નિરીક્ષણ કરી અસરગ્રસ્ત ઘરોનું સ્થળાંતરની કવાયત હાથ ધરી હતી વાગરા તાલુકાના વિશ્યાત માર્ગના ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું વાગરાના કોદ ગામે એક અને વિલાયતમાં બે ઘરો પડી જવા પામ્યા હતા વાગરા તાલુકામાં ધીમાર વરસાદ પડતા અનેક ગામોમાં પાણી જ પાણી થઈ જવા પામ્યું હતું જ્યારે નીચાણ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતાં લોકો તકલીફમાં મુકાઈ જવા પામ્યા હતા તો બીજી તરફ વાગરાના વિછ્યાદ ગામે વરસાદી પાણીને આવકમાં એકાએક વધારો થતા વિછ્યાદ વાગરા માર્ગના ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી જ્યારે વિછ્યાદ ગામની નવી નગરીમાં કેડસમો પાણી ભરાતા બાર થી વધુ ઘરો અસરગ્રસ્ત બન્યા હતા આંગેની જાં વાગરા મામલતદાર કચોરી ના ડિજાસ્તર વિભાગ ને થતા નાયબ મામલતદાર ભૂપતભાઈ પ્રજાપતિ ઘટના સ્થળ ઉપર તાબડતોડ દોડી ગયા હતા અને અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી હતી ગ્રામ પંચાયત વિછ્યા દ્વારા અસરગ્રસ્ત 12 થી વધુ ઘરો ના 80 જેટલા લોકો સ્થળાંતર કરી પ્રાથમિક શાળા માં આશરો આપ્યો હતો અવડિયત પડેલ વરસાદ ને કારણે વાગ્રા ના કોટ ગામ માં એક ઘર ધરાશાય થવા પામ્યું હતું જ્યારે વિલાયત ગામ માં બે ઘરો પડી ગયા હતા જોકે કોઈ જાનહાની નહીં થતા તંત્રએ હાશકાળ અનુભવ્યો હતો પાણીની આવક વધવા અંગે વિછાદના ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે વિછાદ અને વાગરા વચ્ચેથી પસાર થતી નર્મદાની કેનાલમાંથી કાંસમાં પાણી છોડવામાં આવતા પાણીનો સ્ત્રોત વધી જવા પામ્યો હતો અને તેના કારણે અમારા ગામમાં સહિત ખેતરોમાં પાણીનો ભરાવ થયો છે જે એક ગંભીર બાબત છે તંત્ર આ અંગેની તપાસ કરે જેથી બીજા વખતે અમારા ગામના લોકો અને ખેડૂતો ભોગ બને નહીં જો કે આ બાબતે વાગરા મામલતદારે ટેલિફોનિક વાતચીતમાં જરૂરી તપાસ કરવાની હૈયા ધારણા આપી હતી